જય માતાજી, જય મા મોગલ. મિત્રો, આજ આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજે આવ્યો છે ને આજ મિત્રો લાલ ડુંગળીની આજની આવકની આજ વાત કરી તો આજ મહુવા APMC મહુવામાં સાત હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીની આવક છે. અને આજે મિત્રો તારીખની આજ વાત કરી તો તારીખ છે ચાર બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે ગુરુવાર. અત્યારે લાઈવ હરાજી અત્યારે તમે જોઈ શકો. અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે ને આપણે જોયું મિત્રો કે કેવા મિત્રો આજના બજાર ભાવ છે. લાઈવ મિત્રો આજ તમને બતાવું.
પાકો પાકો.
લાઈવ હરાજી મિત્રો આપણે જોઈ છે જૂની ડુંગળીની.
એક રૂપિયા, એક એક બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા એકસો પંદર સોળ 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 રૂપિયા એકસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા ત્રણ વાર.
હાઈટ હાઈટ ગઢવી. કલ્પેશભાઈ, હેલો કલ્પેશભાઈ, કનુભાઈ. સારું છે ફરિયા.
મિત્રો એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે જોઈ છે મિત્રો લાઈવ હરાજી ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, જૂની ડુંગળીની છે મિત્રો APMC mahuva. આ રીતનો મિત્રો કંઈક માલ છે. એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો જૂની ડુંગળી છે મિત્રો APMC mahuva. રોજના મિત્રો વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને નવા આવી હોય તો મિત્રો આપણી ચેનલને ફોલો કરો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલનું નામ છે મિત્રો AD MAHUVA MARKETING. Quality જો જોઈ મિત્રો આગળ આગળ મિત્રો વકરલા કઈ રીતના મિત્રો ભાવ છે. મિત્રો આ નવી ડુંગળીના અઠ્યોતેર રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો વીસ કિલોનો ભાવ છે APMC mahuva. આ રીતનો મિત્રો કંઈક માલ છે, અઠ્યોતેર રૂપિયા મિત્રો ખાલી મિત્રો ભાવ છે.